દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે તમે જે સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે અલગ અલગ તમે વિડીયા જુઓ છો કે સરકાર ટેકાના ભાવે કેટલી મગફળી લેશે અને ગુજરાતની અંદર મગફળીનું કેટલું ઉત્પાદન આવશે, તો આના વિશેની આપણે એક તટસ્થ વાત કરવી છે કે જે સોશિયલ મીડિયાની અંદર ખોટી રીતે ખોટા વીડિયો બનાવી અને નાખે છે અને ખેડૂતને ક્યાંક ને ક્યાંક ઘણા બધા મગજની અંદર પ્રશ્ન રહે છે, તો એના માટેની આપણે વાત કરવી છે. મિત્રો, ધ્યાનથી વીડિયો સાંભળજો, આખો વીડિયો જોયો જેથી કરી તમને સમજાય. મિત્રો, તો ખરેખર હવે એક વાત કરું છું કે જે આપણે ગુજરાતની અંદર અત્યારે બાવીસ લાખ હેક્ટરની અંદર મગફળીનું વાવેતર થયું છે. દર વર્ષને જેમ જોઈએ તો ઘણું બધું વાવેતર ટૂંકમાં દર વર્ષે થોડું થોડું વધતું જાય છે. અને મિત્રો, ખરેખર આંકડા છે ને ક્યાંક ને ક્યાંક જે ટૂંકમાં બધા બીજા બીજા જે બતાવે છે એ ખરેખર સરકારે કોઈ પરિપત્ર નથી આપેલો અને ક્યાંય કાંઈ છે નહીં, છતાં જે સોશિયલ મીડિયાની અંદર એવા જે ભ્રમિત કરવાવાળા જે વ્યક્તિઓ છે એ આપી દે, પણ એ એના વસેટિયાઓ અને જે વેપારીના વસેટિયાઓ હોય છે અને વેપારીઓનું એક જે સંગઠન હોય છે ને એને હિસાબે ખેડૂતોને કેવી રીતે આપવામાં આવે છે કે જેથી કરી અને એ લોકોને જબરજસ્ત ફાયદો થતો હોય છે. તો હવે ઘણા બધા કહેતા હોય કે સરકાર આ વખતે મગફળી સોથી સવા સો ખાંડી સવા સો ખાંડીનું ખરીદી કરશે, તો આ વાત તદ્દન મિત્રો ખોટી છે, કારણ કે સરકારે હજી કોઈ એના વિશે પરિપત્ર બહાર પાડ્યો નથી કે કેટલી અમે મગફળી લેવાના છીએ, હું છીએ. હજી તો ઓનલાઈન અરજીની ટૂંકમાં પંદર તારીખ સુધી, પહેલી તારીખથી લઈને પંદર તારીખ સુધીની એની ટૂંકમાં જાહેરાત કરેલી છે, બાકી બીજી કોઈ જાહેરાત નથી. અને જ્યારે ખરીદી કરશે ને ત્યારે તે પછી એનો પરિપત્ર આવશે કેટલી મગફળી લે એ. અને બાકી તો સોશિયલ મીડિયાની અંદર જે ટૂંકમાં છે એ બધા એક નંબર તદ્દન ખોટી ના છે, હાવ રગે રગે કોઈ વસ્તુ એવી છે નહીં. અને એ એમ કહે છે કે પાસઠ લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન ગુજરાતની અંદર થાય. મિત્રો, આપણા દસ વીઘાની મગફળીની અંદર દાખલા તરીકે આપણે ખબર નથી કેટલું ઉત્પાદન થાય એમ છે ને, એવા જે બબડિયા ઓલા ત્રણ ત્રણ ફૂટના સોશિયલ મીડિયામાં કહે છે, હવે એને ખબર પડી કે ગુજરાતમાં કેટલું ઉત્પાદન થાય. પણ એ જે તમે ન્યૂઝમાં જોયું હોય છે, ઘણે બધે જોયું હોય છે, પણ ખરેખર એ એક જે વેપારી લોકોનું સંગઠન છે એવી રીતે ટૂંકમાં એક આંકડો લે છે અને આંકડાના હિસાબે કહે છે, જેથી કરી એને એ લોકોને ખૂબ જ મોટો ફાયદો થાય. કેમ કે તમારી મગફળીને આવી રીતે ખોટા વિડીયા બનાવે અને જે ટૂંકમાં સોશિયલ મીડિયામાં નાખતા હોય અને પછી તમે જુઓ એટલે તમારે વીસ ખાંડી મગફળી થવાની હોય તો દસ ખાંડી તમે સરકારને દેવાના છો, બાકીની દસ ખાંડી વધવાની, એટલે તમને એમ થાય કે હવે આને ભાવ થવાના નથી, બહુ છે મગફળી, હાલો આને લઈ લે લઈ લઈ જવા દો, એટલે ટૂંકમાં વેપારીને બધાને જમાવટ આવી જાય. મિત્રો, ખરેખર આવું હોય છે. બાકી આવું કાંઈ સોશિયલ મીડિયાની અંદર જે વિડીયા ફરે છે તદ્દન ખોટા છે, ક્યાંય કોઈ વસ્તુ કાંઈ છે નહીં. હજી સરકારે કોઈ જાતનો નિર્ણય લીધો નથી, એટલે આવા વિડીયોથી ખેડૂતોએ ખરેખર ચેતે રહેવું. અને વાત રહી બીજી મિત્રો, વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને વાત રહી બીજી કે આપણે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે તમે તમારી સંપત્તિ તમે જે દેખાડો છો, તમે જે હરક પદુડા થઈને આપણે ખેડૂતો અને જે માંડવીનો છોડવા લઈને અને ફોટા પાડીને અને પછી સોશિયલ મીડિયામાં નાખો છો, મિત્રો, આપણી સંપત્તિ છે, આપણે કોઈને દેખાડાય નહીં. આ આ જે આપણું ભોરપણ છે ને એ થોડુંક આપણે થોડુંક નડે છે. આવું સંપત્તિ દેખાડવાનું રહેવા દ્યો. આપણો બાપ કમાતો હોય ને એ પણ આપણે ક્યારેય નથી પૂછતા ને એ આપણે ક્યારેય કહેતો નથી. આપણે કમાતા હોય તો આપણા બાપને નથી કહેતા. મુકેશ અંબાણી છે, જામનગરની અંદર એવડી રિફાઇનરી હાકે છે, ક્યારેય તમને સોશિયલ મીડિયામાં કે ન્યૂઝમાં એમ કીધું કે ભાઈ હું દરરોજના આમાંથી પચાસ લાખ રૂપિયા દાખલા તરીકે કમાવું છું? સંપત્તિ જે છે એ જે આપણી મગફળી હોય એ આપણે જોઈ લેવાનું હોય, છોડવું ઉપાડીને આપણે નિરીક્ષણ કરી લેવાનું હોય ને પાછું એની વ્યવસ્થા કરી દેવાની હોય, બાકી કોઈને દેખાડવાની જરૂર નથી મિત્રો. એટલે અવનવા વિડીયો ખાસ જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.